એ લેટર મેં અડધો ફરધો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય સી આર પાટીલ સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં એમાં લખ્યું.
અમરેલી લેટર કાંડમાં એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે. અમરેલી લેટર કાંડ ડામવાનું નામ જ નથી લઈ રહ્યો, એક બાદ એક વિસ્ફોટ થઈ રહ્યા છે. સામાજિક અગ્રણી નાથાલાલ સુખડિયા આવ્યા મેદાને...
હું મારો નાર્કો ટેસ્ટ બધાથી પહેલા કરવા તૈયાર છું, બધાથી પહેલા. આમાં કોઈ સવાલ નથી. જે આ છેલ્લા એક મહિનો ને 5-7 દિવસથી આ લેટર કાંડ, લેટર કાંડ, લેટર કાંડ હાલે છે, ત્યારે જ્યારે 27 તારીખે આ લેટર જ્યારે લખાણો, 28 તારીખે મારા મોબાઈલમાં વોટ્સઅપ આવ્યું. મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરધો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય સી આર પાટીલ સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં એમાં લખ્યું કે આ લેટરમાં એફએસએલ થવું જોઈએ અને 100% ટકાની તપાસ થવી જોઈએ.
લેટરકાંડની ઘટના છે, એમાં અનેક નિવેદનો સામે આવ્યા છે. નારાયણ કાછડિયાએ સ્વીકાર્યું છે કે મારી પાસે લેટર આવ્યો હતો, મેં રત્નાકરજીને, મુખ્યમંત્રીજીને, પાટીલ સાહેબને સેન્ડ કર્યો હતો અને માંગ કરી હતી. શું કહેશો એ બાબતે?
હા, આપના મીડિયાના માધ્યમથી મેં આખો એમનો ઇન્ટરવ્યૂ નારાયણ કાછડિયાભાઈનો જોયો તો એમણે ડાયરેક્ટ કીધું કે ભાઈ મેં અડધો ફડધો લેટર વાંચ્યો ને સેમ ડે રત્નાકરજી, મુખ્યમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબને મોકલ્યા. તો આવો જવાબદાર માણસ એને આખો લેટર વાંચવો જોઈએ. પરંતુ મારો તો પહેલેથી કહેવાનું રહ્યું છે કે આ આખો લેટર કાંડ સર્જનહાર નારાયણ કાછડિયા છે અને આજ એનું પાપ છાપરે ચડીને મીડિયાની આગળ પોકાર્યું છે. તો આવો લેટર વાંચ્યા પછી સ્થાનિક લેવલના નેતાઓને જાણ કરવી જોઈએ કે ભાઈ આવી રજૂઆતો મારા મીડિયાના મારા વોટ્સએપ ઉપર આવ્યું છે. પરંતુ એનું પાપ હતું કે પ્રદેશમાં મોકલી દીધું અને આવા છોકરાઓ પાછળ આવું કૃત્ય કરાવી અને આ લેટર કાર્ડ ઊભો કર્યો. ખરેખર પાર્ટીએ આવા લોકો, ગદ્દાર લોકો, કાવતરાકબાજ નેતાઓને પાર્ટીમાંથી હાંકી કાઢીને કડક પગલાં લેવા જોઈએ અને આને જેલના સલાખા પાછળ ધકેલી દીધો. કેટલા બધા ભ્રષ્ટાચારો આશરા છે, આની તપાસો થવી જોઈએ. ઘણું બધી આ સમસ્યા જ એક આ જિલ્લાની આ અમુક નેતાઓ બની ગયા છે. તો નારાયણ કાછડિયા તો સીધી લીટીમાં હવે આરોપી જેવું જ વર્તન થઈ ગયું, આરોપી જ ગણાય. તો એમને સામે પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, સરકારે કાર્યવાહી કરવી જોઈએ.
દિલીપભાઈ સંઘાણીએ જે લેટર લખ્યો હતો, નાર્કોટિક્સની માંગ કરી, અનેક નેતાઓ સમર્થનમાં આવ્યા, શું કહેશો?
હવે એ આંતરરાષ્ટ્રીય ગુનાઓ આચરનારા આરોપીઓ સામે નાર્કોટેસ્ટ થતો હોય છે. આવા કેસને આ આખો મુદ્દો નિર્લિપ્ત રાય સાહેબની તપાસનો રિપોર્ટ આવે એ પહેલાં મુદ્દો ભટકાવી નાખવા માટેનું આ બધું હાલી રહ્યું છે. પરંતુ દૂધને દૂધ ને પાણીનું પાણી, ઈશ્વર સત્યની સાથે હોય છે એ સાબિત થયું છે અને કાવતરાબાજો ધીરે ધીરે બધા ખુલવા માંડ્યા છે.
હાલ અમરેલી લેટર કાંડમાં એક બાદ એક નેતાઓ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે નારણ કાછડિયા ઉપર અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે નારણ કાછડિયા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. નિર્લિપ્ત રાય દ્વારા તપાસનો રિપોર્ટ સોંપાયા બાદ કોના રિપોર્ટમાં નામ ખુલે છે તે જોવાનું રહ્યું.